પાટણ નગરપાલિકાના ફાયર વિભાગની બેદરકારી બાબતે તાત્કાલિક અસરથી તપાસ કરી કાર્યવાહી કરવા બાબતે આજે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ નગરપાલિકા ખાતે પહોંચી ભારે હોબાળો મચાવ્યો હતો અને ચીફ ઓફિસર સમક્ષ આવેદનપત્ર આપવા જતા ચીફ ઓફિસરે પોતાનો રૂબાબ બતાવતા મામલો બીચક્યો હતો અને ચીફ ઓફિસર તેમજ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે વાંક યુદ્ધ છેડાયું હતું. પાટણ શહેરના ડીસા હાઇવે રોડ ઉપર આવેલી મહાલક્ષ્મી વિનિયર એન્ડ પ્લાય ઇન્ડસ્ટ્રીમાં ગત તારીખ 20 જુલાઈના રોજ સવારના સમયે આગ લાગી હતી, જે અંગેની જાણ નગરપાલિકાના ફાયર વિભાગને કરવામાં આવી હતી. 20 મિનિટ સુધી ફાયર ફાઇટર અને સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો ન હતો. ત્યારબાદ 5:23 કલાકે ફરીથી ફોન કર્યો હતો. ત્યારબાદ ફાયર ફાઇટર પાટણ નગરપાલિકા ખાતેથી નીકળી 5:45 કલાકે ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર ફાઇટર મોડું પહોંચવાના કારણે ઇન્ડસ્ટ્રીના માલિકને મોટું આર્થિક નુકસાન થવા પામ્યું હતું, જેથી નગરપાલિકાના ફાયર વિભાગની ગંભીર બેદરકારી બાબતે આજે પાટણ શહેર કોંગ્રેસના ચૂંટાયેલા અને પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ નગરપાલિકા ખાતે પહોંચી નગરપાલિકાના સત્તાધીશોને ભાજપ સામે સૂત્રોચ્ચારો પોકારી દેખાવ કર્યો હતો અને ત્યારબાદ ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ચીફ ઓફિસરે પોતાના રૂબાબ બતાવી કોંગ્રેસના કાર્યકરો સાથે ઉદ્ધત વર્તન કરતા મામલો બીચક્યો હતો અને ચીફ ઓફિસર તેમજ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે તો તું મેં મેં સર્જાતા ભારે હોબાળો મચ્યો હતો. ચીફ ઓફિસરના આવા વલણ બદલ કોંગ્રેસના કાર્યકરોએ તેમની ચેમ્બરમાં રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો, તો ચીફ ઓફિસરે તાત્કાલિક પોલીસ બોલાવી હતી. ધારાસભ્ય કિરીટ પટેલ સાથે પણ ચીફ ઓફિસર હિરલ ઠાકરે અસભ્ય વાણી વર્તન કર્યો હતો અને તેઓને ટેલિફોન ઉપર જણાવ્યું હતું કે હું મારા વાણી વર્તનથી સ્પષ્ટ છું, તમે અત્યાર સુધી ગમે તેમ માનતા હો પણ હિરલ ઠાકરને પહેલીવાર જુઓ છો, તેમ ધારાસભ્યને એક ચીફ ઓફિસર ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકરે ટોળા સામે તેને લોકશાહીના નામે એક મહિલા અધિકારીને ડરાવવા ધમકાવવાની જે પ્રવૃત્તિ કરી તે બદલ તમામ સામે લેખિત ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે, તો બીજી તરફ કોંગ્રેસના કાર્યકરોએ પણ ચીફ ઓફિસર સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.